અંકલેશ્વર જીઆઇડીસી એસટી ડેપો ખાતે સમગ્ર રાજ્યમાં ચાલી રહેલા શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અભિયાન અંતર્ગત એસટી ડેપો અને બસમાં સ્વચ્છતા જળવાઈ રહે તે માટે આઈટીઆઈના વિદ્યાર્થીઓ દ્વારા ડેપોની વોલ ઉપર ચિત્ર દોરી મુસાફરોને સ્વચ્છતાનો સંદેશ પાઠવ્યો હતો. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા હી સેવાના ભાગરૂપે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા રાજ્યમાં શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ અભિયાન હેઠળ અંકલેશ્વરની વાલિયા ચોકડી પાસે આવેલા જીઆઈડીસી ડેપો ખાતે ડેપોમાં અને બસમાં સ્વચ્છતા જળવાઈ રહે તે માટે મુસાફરોમાં સ્વચ્છતા અંગે જાગૃતતા લાવવાના હેતુસર અંકલેશ્વર જીઆઈડીસીના વિદ્યાર્થીઓ દ્વારા બસ ડેપો અને બસમાં સફાઈ જળવાઈ રહે અને મુસાફરોને સ્વચ્છતા અંગે જાગૃતતા કેળવાઈ રહે તે માટે કમ્પાઉન્ડ વોલ ઉપર સ્વચ્છતા અંગેના સુંદર ચિત્રો દોરી મુસાફરોને સ્વચ્છતા જાળવવાનો સંદેશ પાઠવવામાં આવ્યો હતો અને મુસાફરોને ડેપો અને બસમાં સ્વચ્છતા જાળવવા અપીલ કરી. આ પ્રસંગે અંકલેશ્વર એસટી ડેપો મેનેજર જગદીશ ગાવિત, અંકલેશ્વર જીઆઈડીસીના એસઆઈ સંદીપ ચૌધરી તેમજ ડેપોના કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
मेरा नाम भाग्यवंती दुबे है। मैं एस डी बस बस डेपो पे स्वच्छ भारत के अभियान पर स्वच्छता की जागरूकता लाने आई हूँ।
दीवार पे पेंट करके।
मैं दीवार पर पेंट करने आई हूँ ताकि मुसाफिर स्वच्छ डेपो अपना स्वच्छ स्वच्छ रख सके। शुभ यात्रा, स्वच्छ स्वच्छ यात्रा।
આજરોજ જીઆઈડીસી અંકલેશ્વર એસટી ડેપો ખાતે મુસાફરોમાં સ્વચ્છતા અંગે જાગૃતિ કેળવવા માટે જીઆઈડીસી બસ સ્ટેશન ખાતે આઈટીઆઈના વિદ્યાર્થીઓ દ્વારા કમ્પાઉન્ડ વોલ ઉપર સ્વચ્છતા અંગેના ચિત્રો દોરી સ્વચ્છતા અંગે જનજાગૃતિ કેળવાય એવો ખૂબ જ સરસ ચિત્રો દોરી અનોખો એક પ્રયાસ કરવામાં આવેલ હતો. જીએસઆરટીસી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા શુભ યાત્રા સ્વચ્છ યાત્રાને આગળ ધપાવવા માટે એક આ અનોખો પ્રયાસ અમારો સફળ રહ્યો હતો.